નમસ્કાર મિત્રો, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. મિત્રો, જો તમે પણ તમારા સપનામાં દેવી દેવતાઓ જોતા હોવ તો આ વિડિયો ફક્ત તમારા માટે જ છે. સપનામાં દેવી દેવતાઓ જોવાનો અર્થ શું છે? સપના જોવા એ એક સામાન્ય બાબત છે. આપણે બધા ઘણીવાર ઊંઘમાં સપના જોતા હોઈએ છીએ. સ્વપ્ન વિજ્ઞાનમાં માનીએ છીએ, તેથી દરેક સપનાનો કોઈક અર્થ હોય છે. સપના વર્તમાન અને ભવિષ્ય વિશે માહિતી આપે છે અને તેની સાથે જોડાયેલી શક્યતાઓ વિશે જણાવે છે. કેટલાક સપના એવા હોય છે કે જેને આપણે સવાર સુધી યાદ રાખીએ છીએ અને કેટલાક એવા હોય છે કે તે ભૂલી જવાય છે. ચાલો આજે અમે તમને તેના વિશે જણાવીશું. એવા સપના જેમાં કોઈ દેવી દેવતા જોવા મળે તો તેનું પરિણામ શું આવે છે અને તે શું દર્શાવે છે. સનાતન ધર્મમાં 33 કોટી દેવી દેવતાઓ છે, તેથી દરેક સપના વિશે આ નાનકડા વિડીયોમાં કહી શકાશે નહીં, તો અમે અમુક મુખ્ય દેવી દેવતાઓ વિશે ચોક્કસ જણાવીશું. સપનામાં તેમને જોવાનો અર્થ શું થાય? સપનામાં દેવી દુર્ગાને જોવા. સ્વપ્ન વિજ્ઞાન અનુસાર દેવી દુર્ગાને સ્વપ્નમાં જોવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. જો દેવી દુર્ગા લાલ કપડામાં હસતી જોવા મળે તો સમજી લેવું કે તમારા જીવનમાં બધું સારું થવાનું છે. તમને દરેક ક્ષેત્રમાં સફળતા મળશે, કારણ કે તેમજ હઠીલા રોગોથી તમને રાહત મળશે અને ટૂંક સમયમાં તમને કોઈ સારા સમાચાર પણ મળશે. સ્વપ્નમાં શિવલિંગ. ભગવાન શિવને દેવોના દેવનો દરજ્જો મળ્યો છે, તેથી તેમને મહાદેવ કહેવામાં આવે છે. જો તમે તમારા સપનામાં શિવલિંગ જુઓ છો તો તે શુભ માનવામાં આવે છે. એનો અર્થ એ છે કે તમને તમારા બધા શત્રુઓથી મુક્તિ મળશે અને તેઓના અશુભ ઈરાદાઓ સફળ થશે નહીં. તમને બધી મુશ્કેલીઓમાંથી મુક્તિ મળશે અને તમારી પ્રગતિનો સમય શરૂ થવાનો છે. સપનામાં ભગવાન શ્રીકૃષ્ણને જોવા. સ્વપ્નમાં શ્રી કૃષ્ણનું દેખાવું શુભ માનવામાં આવે છે. તેનો અર્થ એ છે કે તમારા જીવનમાં કોઈ એવું આવવાનું છે જે તમને સારી રીતે સમજશે અને તમારી સમસ્યાઓમાં હંમેશા તમારી સાથે રહેશે. સામાન્ય રીતે એવું માનવામાં આવે છે તેનાથી રાજયોગ પણ બને છે અને તમે જે ક્ષેત્રમાં કામ કરશો તે ક્ષેત્રમાં તમને ચોક્કસ સફળતા મળશે. જો તમે કોઈ સમસ્યામાં અટવાયેલા છો તો તે બધી સમસ્યાઓ જલ્દી સંપૂર્ણપણે સમાપ્ત થઈ જશે અને તમને રાહત મળશે. સાથે જ તમારી પ્રગતિનો માર્ગ ખુલશે અને તમારી માતા પિતા સાથેના સંબંધો મધુર બનશે. સપનામાં ભગવાન ગણેશના દર્શન કરવા. સ્વપ્ન પુસ્તક અનુસાર જો તમે તમારા સપનામાં ભગવાન ગણેશના દર્શન કર્યા છે તો તમને બધી પરેશાનીઓમાંથી મુક્તિ મળવાની છે. તમારા જીવનમાં બધું જ શુભ થવાનું છે. આ ઘરમાં સુખ શાંતિ, અટકેલા કામ પૂરા થવા, ધન, કીર્તિ અને સન્માનની નિશાની માનવામાં આવે છે. આ સિવાય આ સ્વપ્નનો અર્થ એવો પણ થાય છે કે તમારા ઘરમાં કોઈ શુભ ઘટના બનવા જઈ રહી છે. સ્વપ્નમાં હનુમાનજીને જોવા. જો તમે રામભક્ત હનુમાનજીને સ્વપ્નમાં જુઓ તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. જો કે હનુમાનજીના અલગ અલગ અર્થઘટન છે, વિવિધ સ્વરૂપ આપે છે, અલગ અલગ પરિણામો. જેમ કે જો તમે તમારા સપનામાં વિશાલ હનુમાનજીના દર્શન કરો છો તો તેનો અર્થ એ છે કે તમે તમારા શત્રુઓથી જલ્દી છુટકારો મેળવશો. જેમાં તમે હનુમાનજીનું મંદિર જોયું છે તો તેનો અર્થ એ છે કે તમારી ઈચ્છા જલ્દી પૂરી થવા જઈ રહી છે. જો હનુમાનજી સૂતા જોવા મળે છે તો તેનો અર્થ છે કે તમને સ્વાસ્થ્યની કૃપા પ્રાપ્ત થઈ છે. જો હનુમાનજી હસતા જોવા મળશે તો ભવિષ્યમાં તમારા જીવનમાં બધું જ શુભ થશે. જો તમે હનુમાનજીને ઉડતા જોયા હશે તો તમે જે ક્ષેત્રમાં કામ કરી રહ્યા છો તો તેનું કદ વધવાનું છે અને તમને બહુ જલ્દી નવી સિદ્ધિઓ પ્રાપ્ત થશે. જો તમે તમારા સપનાના સૃષ્ટિના નિયંત્રક ભગવાન વિષ્ણુને જુઓ છો, એનો અર્થ એ છે કે તમારું ભાગ્ય ઉદય થવાનું છે, સાથે જ તમારી બધી પરેશાનીઓ દૂર થવા જઈ રહી છે અને તમને પુષ્કળ ધનસંપત્તિનું આશીર્વાદ મળશે. સ્વપ્નમાં મહાલક્ષ્મીના દર્શન. જો તમે સ્વપ્નમાં મહાલક્ષ્મીના દર્શન કરો છો તો તેનો અર્થ એ છે કે તમને જલ્દી ધનલાભ થશે. તમે નોકરી અને વ્યવસાયમાં પ્રગતિ કરશો અને તમને અટકેલા પૈસા જલ્દી મળશે, કારણ કે દેવી લક્ષ્મી સુખ અને સમૃદ્ધિની પ્રતીક માનવામાં આવે છે. આ સાથે તમારું મન સર્જનાત્મક પ્રવૃત્તિઓમાં લાગેલું રહેશે. સપનામાં માતા સરસ્વતીના દર્શન કરવા. જો તમે સપનામાં માતા સરસ્વતીને જોશો તો તેનો અર્થ એ છે કે તમે કાર્યક્ષેત્રમાં પ્રગતિ કરવાના છો. શિક્ષણ તમારા દ્વારા કરવામાં આવેલા પ્રયત્નોમાં તમને સફળતા મળશે અને તમને માનસિક શાંતિ પણ મળશે. સાથે જ પરિવારમાં સુખ શાંતિ રહેશે અને ઘરના તમામ સભ્યોમાં પરસ્પર પ્રેમ જળવાઈ રહેશે. મિત્રો, સ્વપ્નશાસ્ત્ર અનુસાર રાત્રે જોયેલા સપનાનું પરિણામ અલગ અલગ હોય છે, એટલે કે કોઈ સપનું એક મહિને પૂર્ણ ફળ આપે છે, મધ્ય રાત્રે જોવાયેલું સપનું 6 મહિને ફળ આપે છે, અને 4 વાગ્યાથી લઈને 6 વાગ્યા સુધી જોયેલું સપનું 15થી 20 દિવસમાં ફળ આપે છે. જો તમે આના વિશે વધુ માહિતી જાણવા માંગતા હો તો નીચે કમેન્ટ બોક્સમાં ચોક્કસ લખજો, તમને માહિતી આપવાનો પ્રયત્ન કરીશું. મિત્રો, આવા જ ધાર્મિક વિડિયો જોવા માટે ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ સાથે બેલ આઇકન પણ પ્રેસ કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.